જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ મિત્રો the બાદશાહ વ્લોગ્સમાં. તો મિત્રો, આજે હું આવ્યો છું વીર ભુવાજીને ત્યાં અખત મેલડી માના દર્શન કરવા માટે. મિત્રો, આજે છે મિત્રો બેઠક, તો આવો તમને પણ દર્શન કરાવું. મિત્રો, જોઈ શકો છો પાછળ છે મહાકાલના ગોટાવાળી અખત મેલડી માતાજીનું મંદિર, ત્યાં પણ છે. તો ગાઈસ, દર્શન કરવા આવો તમે.
લે બચ્ચા, જવા દે.
લાવ ફૂલ રેસમાં. તો ગાઈસીસ
બધી એક ડીશમાં કાઢવું પડશે રે.
ફેર પકડજે. હા, એવું કર, કઈ કઈ વેચી દીધું. ચાલ, ત્યાં સુધી એક આદુ વીડિયો ઉતાર લઉં.
હમ.
યાર, સબસ્ક્રાઈબ કરી દેજો.
ભાઈ, તમે ડીશમાં આપણે બધી કાઢી લઈએ. હા, એટલે બધી લઈ લેવા દોડો.
અરે આટલો વધાવો બનાવો. અરે તૈનની લાઈને હેડીશું ભાઈ. દાદા, હું કહું એટલું કરી દેશો? તમે ધૂપનું કીધું તું, તમને ધૂપનું કીધું તું ને, તો તમારે તારા કરવાનું. લ્યો, એ આ બધું અટકતું અટકતું મેં એવું કીધું તું ટાર્ઝન એકવાર લઈને આવવા છે, લઈને આવ્યા છો. એ આટલો વધાવો બને અને આ બે વગર નહીં દીધી હું માતા કહું. ચાર તો નહીં દે. એ ચાર ના ચાર.
અરે.
નાતરનું લાયા એ જરા બી ભલે તું મારી વાત નહીં સમજતા. એ હેરાન કરે છે એમ કહું. અરે પણ ભાઈ, છોકરા મૂકીને કઈ ભાઈ જતી રહી? છોકરા મૂકીને કઈ જતી રહી? અને પિયર વાળી વાત કરી રિહાઈન ગઈ એના પહેલા જયારે પરણ્યા હોય એ ટાઈમમાં તો રિહાઈ નહીં ગઈ? સાચું સાચું કહી દેજો મારા આગળ. ખરેખર જુઠ્ઠું ના બોલતી હજુ. 40-45 વર્ષની પેઢીનું હશે તો હું કાઢી લાવીશ દિવ્ય. શું કહું, કેટલા દિવસે તને ઘરે પાછો મોકલ્યો તો મેં માતાએ? કેટલા દિવસ? ઉડી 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 અરવિંદ ચાલી મેં ચાલીમાં ઘર કહું, ઓયડી કહું.
હા, તો ભેગા થઈને ઓયડી થઈ જાય ને આટલો મોટો.
તમે ઓયડી કે તમે ઘર કહો, આટલો ફરક. પણ લે, તારા હાથમાં જો આ વધાવો આવી જાય. હમણાં 8 આયા હતા તો આ છાનું રાખવું નહીં, ચાવું કરું શરૂ કરું માતા કહું છું. ઘણું સવા જાઓ હાથ બના. ચલો હવે 8 લઈને ઉતરી હાથ બનાવીએ તો એક 21 દિવસ ચાલો, આજે કઈ ત્રાસ ચાલતા હશે. બાકી હું કહું કે કુદરતી છે ભાઈ, કોઈ દેવ દુઃખ છે નહીં, બરાબર. પછી કોઈ જગ્યાએ રામાપીરે જ્યાં હોય કે રામાપીરની બાધા બાધા રાખી એવી વાત બના કરી
મારા
કોસે કરી ધજા ચડાવી એવી વાત કઈ નહીં તો સુધરી જશે, બરાબર. લો 12 બીજના ધણીનો વિશ્વાસ રાખજો. હું ધરમ એવું કહું કે પાર પડી જશે. 21 દિવસ આપ, 21 દિવસની અંદર તને 50% આમાં આરામ દેખાય ત્રણ છોકરામાં, બરાબર. મોટો ના બોલાવતો હોય તો આઈન બેન તને જો કદાચ હું દેહમાં ધરમમાં શું શક્તિ માઇક કઈ ગયું? જરા માઇક જોઈએ, તારો માઇક લઈ લો. રોમ રે. ઓયડીની એક વાત પડી, કોકનો કજિયો પડ્યો, જે જગ્યાના ઘરના પાણી નતા પીવાના એ ઘરના પાણી પીધા, એમના ઘરે જઈને ઉગરે જઈને તમે રાંધીને આલ્યું ખાધું એવી વાત બનાવું. અને એ કજિયાની વાત છે. અને આજે તમે ભોગવો છો તમારા કર્મનું ભોગવો એવું હું શક્તિ માતા કહું છું. પણ 21 દિવસ મને દેવના હાલો. આજે છોકરા ત્રણે ત્રણ જો આડા આડા ફાટ્યા છે, શું કહું? પણ આડા ફાટ્યા છે, સીવીને ઘેર ના બેહાડું તો મારું નામ માતા નહીં. જાવ. કોઈ જગ્યા પાછા પડવા દઉં, કોઈ જગ્યાએ તમને ખટકો ખીલ્લી ભાઈ વાગવા દઉં. શક્તિ શું કહું, તમારા નીવે નારાયણ નહીં થવા દઉં, તમારી તિજોરી કાટ નહીં આવવા દઉં. હું દેહમાં મેલડી ઝાપટી દઉં, ધરમ કહેતો છું. આ ફેર તો આયા 2025ની શરૂઆત કરી હશે ને તો આખું વર્ષ નહીં પણ જ્યાંથી જીવો જાગો ત્યાંથી તમારા જવાનું એવું મારો પ્રભુ કહે છે. હે? શું કહું? હવે ઉપર ભાઈ 42 હું માતા.
મોનભાઈ છું. એ રોમ
રામ
હું એક ઝઘડવાળી, હું એક બંગડીવાળી ભાઈ. શું કહું, હું એક નવઘરું લેનારી ભાઈ મોનભાઈ ચુડેલ માતા છું ભાઈ. હે?
માં બોલો, તારો સમય છે, તારું ચોઘડિયું છે, વેળા તારી છે, મારી મોનબઈ ચુડેલ બોલો ના. એ આવી વેળા ન આવો સમય વસ્તી ન મળશે નહીં, કારણ કે તું ધૂણતી હોય ન કોઈના મજરા આવે નહીં. આ તો તારું મોટું પણ છે, તું ધૂણવા આવે છે, વસ્તીને ખબર પડતી નહીં. દુનિયા તો કાલ કર પણ હવાઈ તું કાલી બાર ને કર એટલે ના પાડી દઉં તો મારી મનબઈ નું વેણ છે બાપો.
ભાઈ અરવિંદ ગડાએ ભાઈ, હું ચુડાવાળી મોહનભાઈ ચુડેલ બોલું છું ભાઈ. શું કહું છું, હું બોલું એટલે ભાઈ.
તો ગાઈસીસ, મહેસાણાથી આ બધા મિત્રો આવ્યા છે દર્શન કરવા માટે માતાજીના.
તો ગાઈસીસ, તમે મિત્રો દર્શન કર્યા માતાજીના, ભુવાજીના પણ. મિત્રો, જોઈ શકો છો મિત્રો, મંદિરની અંદર જ મિત્રો ઊભો છું. આજે રિપબ્લિક ડે છે મિત્રો, ડેકોરેશનમાં રિપબ્લિક ડેની થીમ રાખી છે. મારી સાથે છે આદિ બેન પણ છે. હાય કહી દો. કે મિત્રો, હવે હું તમને અખત મેલડી માતાના દર્શન કરાવીશ. ગાઈસીસ, તમે દર્શન કરી શકો છો, કરી લો. મેલડી માતા, હરસિદ્ધિ માતા, સદી માતા. મિત્રો, માતાજીનો આજનો જે ભોગ, જે થાળ અહીંયા પણ બહુ જોરદાર મિત્રો, ગ્લાસની અંદર માતાજીનો ફોટો બનાવેલો છે અને આ 26 જાન્યુઆરીની થીમ લગાવેલી છે મિત્રો. અહીંયા છે અખત મેલડી માતા. મિત્રો, એના પણ દર્શન કરી લો. ઓલ સિઝન બ્લેન્ડર ગાઈસીસ, નીચે પણ બીજી બોટલ પડી છે. મહાકાલેશ્વર કોલિંગ ગાઈસીસ, કાલે જઈશું 7 વાગે આપણે. બન્યા રહેજો વ્લોગ ચાલુ ને ચાલુ, આપણા ફૂલ રેસમાં રહેવાના છે. કાલે જવાનું છે મિત્રો ઉજ્જૈન, 7 વાગ્યાની ટિકિટ આવી ગઈ છે મિત્રો. તો મળીએ ગાઈસીસ, આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બહુ જલ્દી મિત્રો ઉજ્જૈનના વ્લોગમાં મળીએ મિત્રો. હર હર મહાદેવ.